ઘરના પ્રવેશદ્વાર પર જો આ 5 વસ્તુઓમાંથી કોઈ પણ એક વસ્તુ રાખી હોય તો એ ઘરમાં ક્યારેય પણ સુખ સમૃદ્ધિની વૃદ્ધિ નથી થતી, ધનનું આગમન નથી થતું, માતા લક્ષ્મીએ ઘરમાં ક્યારેય પ્રવેશ નથી કરતા, એ ઘરમાં ક્યારેય પ્રવેશ પણ નથી કરતા. એ ઘરના લોકો હંમેશા ને હંમેશા પરેશાન રહે છે, દુઃખી રહે છે અને સમસ્યાઓ વધતી જાય છે. મિત્રો, આજે આપણે આ જ વિશે વાત કરીશું. તેની સાથે એ પણ જાણીશું કે પોતાના ઘરે સકારાત્મકતા વધારવા માટે, સુખ સમૃદ્ધિ વધારવા માટે ઘરના લોકો હંમેશા ખુશ રહે તેના માટે ઘરના મુખ્ય દ્વાર પર કઈ કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ અને કેવી રીતે રાખવી જોઈએ. જે ઘરનો મુખ્ય દ્વાર હોય છે એ ઘરનો પ્રમુખ સ્થાન હોય છે. તે જ મુખ્ય દ્વારના માધ્યમથી સારી કે ખરાબ શક્તિઓ, સારા કે ખરાબ લોકો પ્રવેશ કરે છે. તો મુખ્ય દ્વારનું વાસ્તુ સાચું ના હોય કે પછી મુખ્ય દ્વાર પાસે કોઈ એવી વસ્તુઓ રાખેલી હોય જે નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે કે પછી એ વસ્તુ રાખી હોય જે પ્રવેશદ્વાર ઉપર રાખવાનું સાચું સ્થાન નથી, તે ઘરમાં નકારાત્મક ઉર્જા, નકારાત્મક શક્તિનો પ્રવેશ થાય છે, જેનાથી તે ઘરમાં રહેવાવાળા લોકો પરેશાન થઈ જાય છે અને ધનનું નુકસાન થાય છે, ઘરમાં ઝઘડાઓ થાય છે. તો હંમેશા મુખ્ય દ્વારના વાસ્તુ ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ. પ્રવેશ દ્વારને એવી રીતે રાખવો જોઈએ જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિની વૃદ્ધિ થાય અને તેની સાથે જ સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય. સૌથી પહેલાં તો તમારે પ્રવેશ દ્વારને હંમેશ માટે સાફ રાખવો જોઈએ. કોઈ પણ પ્રકારનો અવરોધ તમારા પ્રવેશ દ્વાર પાસે ના હોવો જોઈએ. લોકો પ્રવેશ દ્વાર પાસે વૃક્ષો અને છોડ રાખી દે છે. વૃક્ષો એટલા માટે હોય છે કે તેની છાયા ઘર ઉપર પડે છે. ઘરના પ્રવેશદ્વાર પાસે જૂતા ચપ્પલ રાખ્યા હોય તો એવું બિલકુલ ના કરવું જોઈએ. પ્રવેશદ્વારને ખૂબ જ સાફ હોવો જોઈએ. પ્રવેશદ્વાર ઉપર શુભ લાભ લખો કે રોજ સવારે ઉઠ્યા પછી સ્નાન કર્યા બાદ ગંગાજળનો છંટકાવ કરો.
જેનાથી માતા લક્ષ્મી આકર્ષિત થાય. જો તમે ત્યાં જૂતા ચપ્પલ રાખવા માટેનું બોક્સ રાખ્યું હોય તો તેને ઢાંકીને રાખો. પ્રવેશ દ્વાર ઉપર આસોપાલવના તોરણ બાંધવા જોઈએ. ફૂલમાળાથી પ્રવેશ દ્વારને સજાવવો જોઈએ. આવી રીતે કરવાથી તમારા પ્રવેશ દ્વાર પર સકારાત્મકતા ઉત્પન્ન થાય છે. સકારાત્મક શક્તિઓ તમારા ઘર તરફ આકર્ષિત થાય છે અને પ્રવેશ દ્વાર ઉપર ક્યારેય પણ અંધારું ન રાખવું જોઈએ. જ્યાં અંધારું હોય છે ત્યાં ખરાબ શક્તિઓ ઉત્પન્ન થાય છે અને એ ઘરમાં રહેવાવાળા લોકો પર તેની ખરાબ અસર થાય છે. તેની સાથે જ લોકો ઘરની શુભતા માટે મુખ્ય દ્વાર ઉપર ગણેશજીની ફોટો લગાવી દે છે. માતા લક્ષ્મીની ફોટો લગાવે છે કે પછી મા લક્ષ્મીની ચરણ પાદુકા લગાવે છે. આ બધું લગાવો એ ખૂબ જ સારી વાત છે, પરંતુ શુભતા આવે છે, પરંતુ તમે ખોટી રીતે લગાવો છો તો તેની ઊંધી અસર પણ પડે છે. તો તમારે તે કેવી રીતે લગાવવું જોઈએ? જો તમે મુખ્ય દ્વાર પર ગણેશજીની ફોટો અથવા ટાઇલ્સ લગાવી છે, બહારની બાજુ લગાવી છે અને ગણેશજીનું મુખ તમારા ઘરની બહારની બાજુ છે અને તેની પીઠ તમારા ઘરની બાજુ છે, જે આપણે નથી ઈચ્છતા. આપણે ઈચ્છીએ છીએ કે ગણેશજી આપણા ઘરની અંદર રહે. તો હવે તમે તેને કાઢી નથી શકતા, તો તમારા ઘરની અંદર એ જ જગ્યા પર જ્યાં તમે ગણેશજીની ફોટો લગાવી છે તો અંદરની બાજુ પણ એક ફોટો લગાવી દેવાની છે. કેમ કે ઘરની બહાર તમે લગાવો છો તેનો અર્થ એ છે કે એ તમારા ઘરેથી બહાર જાય છે. જ્યારે તમે ઘરની બહાર નીકળો છો તો તમારી પીઠ તમારા ઘર તરફ હોય છે અને મુખ બહારની બાજુ હોય છે, જે ખોટું છે. તો તમે ગણેશજીની ફોટો લગાવી હોય છે તો તેને અંદરની બાજુ પણ લગાવવી જોઈએ અથવા તો અંદર અને બહાર બંને બાજુ લગાવો તો એ શુભ હોય છે. સાથે જ માતા લક્ષ્મીના ચરણ પ્રવેશદ્વાર પર લગાવો તો એવી રીતે લગાવો કે જોવામાં એવું લાગે કે ઘરની અંદર મા લક્ષ્મી અંદર પ્રવેશ કરે છે અને જમીન પર એવી જગ્યાએ ના લગાવવામાં આવવા જોવાવાળા લોકોના પગ તેના પર પડે.
તેની સાથે જ લોકો ઘરના પ્રવેશદ્વારને સજાવવા માટે વૃક્ષો અને છોડને લગાવે છે, જે ખૂબ જ આકર્ષક તો લાગે છે, પરંતુ જો તમે ખોટા વૃક્ષો અને છોડ લગાવશો તો તેનો ખોટો પ્રભાવ પડશે. જેમ કે તમે કાંટાવાળા છોડ લગાવો છો તો પ્રવેશદ્વાર ઉપર તે ન લગાવવા જોઈએ. મની પ્લાન્ટ એટલે કે ધનવેલને પણ આપણે ઘરની અંદર જ ઈચ્છીએ છીએ. જેવી રીતે પૈસાને ઘરની અંદર રાખવામાં આવે છે, ઘરની બહાર નહીં, એવી જ રીતે મની પ્લાન્ટને પણ અંદર જ રાખવામાં આવે છે, કેમ કે તે પૈસાને આકર્ષિત કરવાવાળો છોડ ગણવામાં આવે છે અને તેને ઘરની અંદર જ રાખવો જોઈએ, ઘરની બહાર નહીં. કોઈ પણ પ્રકારના વાસ્તુ દોષને દૂર કરવા માટે તમારે ઘરના મુખ્ય દ્વાર પાસે તુલસીનો છોડ જરૂર રાખવો જોઈએ. તુલસીના છોડને જે ઘરના પ્રવેશદ્વાર પાસે હોય એ ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને બધા પ્રકારના વાસ્તુ દોષના નિવારણ થાય છે. તો ઘરના પ્રવેશદ્વાર પાસે તુલસીનો છોડ જરૂર લગાવો અને ઘરના પ્રવેશદ્વાર પાસે કોઈ સુગંધિત છોડ હોય, સુગંધ આપવાવાળો છોડ હોય તેવો છોડ લગાવો. તો તેની સાથે જ મિત્રો, આ પ્રવેશદ્વારનું જે દરવાજો હોય તે હંમેશા લાઇટ કલરનો એટલે કે સિલ્વર અથવા ગોલ્ડન કલરનો હોવો જોઈએ, કાળા રંગનો બિલકુલ ના હોવો જોઈએ. અને આ વાતોનું તમે વિશેષ ધ્યાન રાખો તો દરવાજાને ખોલતા કે બંધ કરતા સમયે તેમાંથી અવાજ તો ન આવવો જ જોઈએ. જો એવું હોય છે તો તેને સરખું કરાવો, કેમ કે તે નકારાત્મક ધ્વનિને ઉત્પન્ન કરે અને આ ધ્વનિ પ્રવેશદ્વારના માધ્યમથી તમારા ઘરમાં પણ પ્રવેશ કરે. પ્રવેશદ્વાર જામ ના થવો જોઈએ. તેની સાથે જ ઘરમાં અત્યારે બેલ લાગેલા હોય છે, તો આ બેલની ધ્વનિ જે તમે રાખો છો તેની ધ્વનિ પણ ખૂબ જ મધુર એવી હોવી જોઈએ. કેટલાક બેલ એવા હોય છે જેમાં ઓમનું ઉચ્ચારણ હોય છે, મંત્રનું ઉચ્ચારણ હોય છે, ભજન હોય છે, તો એ ખૂબ જ શુભ હોય. જ્યારે પણ વાગે છે, જ્યારે પણ એમાંથી ધ્વનિ નીકળે છે તો ઘરમાં એક સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. પરંતુ કેટલાક ધ્વનિ તો એવા હોય છે જેની ધ્વનિ જ આપણને બિલકુલ ગમતી નથી અને જ્યારે પણ વાગે ઘરની પૂરી ઉર્જાને તે ખલેલ પહોંચાડી દે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો આપને અમારા વાસ્તુને લગતા બીજા અનેક વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર ફ્રેન્ડ્સ, જય મા.